31 માર્ચે 31 તેને વધારે છે. એટલે આપણે બિલકુલ અને એના વિતરણ કરવું. ગીતાબેન પધાર્યા છે. પારુલબેન, ચાલો.
પારુલબેનનું સ્વાગત કરશે જાસપુરના સરપંચ સ્વાગત કરશે. જાસપુરના ડેપ્યુટી સરપંચ અમારા આમંત્રણને માન આપી.
એટલી બધી પ્રગતિ કરો છો.
પણ એટલી જાગૃત છે અને એના તમામ સદસ્યો અને એ પ્રમાણે યાદી તૈયાર કરી અને કહ્યું કે આપણને સેવા ફાર્મા તરફથી આ રીતના આનંદ છે. એ સાથે આ સંસ્થાના
વિતરણ કરીશું.
બેસી જાઓ તો.
જી હા, બસ એટલા પતાવો. પિન્ટુભાઈ, ત્યારબાદ બીજા
બેંકર્સ ગ્રુપ ઑફ હોસ્ટપીટલ તરફથી આ સતત ચોથું વર્ષ છે જ્યારે ઇન્ટરનેશનલ વુમન્સ ડેની યુનિક ઉજવણી કરવામાં આવે છે અને બેન્કર્સ ગ્રુપ દ્વારા લગભગ 650 મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવે છે. અને એ આનંદની વાત છે કે આ મહિલાઓ સમાજમાં આ વિધવા છે છતાં પણ સર ઊંચું રાખીને પોતાની મહેનતથી સ્વબળે આગળ આવી છે. અને ગ્રામ પંચાયત, રાજુભાઈ, બધા અમારા આ પગલાંને બિરદાવે છે. આ નિમિત્તે હું દરેક સ્ત્રીને એક જ મેસેજ આપીશ કે આંખો આપી, પાંખો આપી, આંખો આપી, પાંખો આપી, તોય ન ઉડીએ તો આપણા જેવું કોણ અભાગી? અને બીજું છે કે દરેક સ્ત્રીએ પોતાના બાળકને ભણાવવું જોઈએ, શિક્ષણ આપવું જોઈએ. Education is the solution of all our problem. જય હિન્દ.
આજ રોજ 8 તારીખ વિશ્વ મહિલા દિવસ આપણે જાસપુર ગ્રામ પંચાયતમાં છેલ્લા 5 વર્ષથી ઉજવીએ છીએ. જાસપુર ગ્રામ પંચાયતના આજુબાજુના તમામ પેટાપરાઓને, જે ગંગા સ્વરૂપ માતા બહેનો છે, એમને સાડી, સાબુ, અનાજની કીટ વિતરણ, તમામ કાર્યક્રમો વર્ષમાં અમે 4-5 વાર કરીએ છીએ. અને બેન્કર ગ્રુપ અમને ઘણી બધી મદદ કરે છે. આજુબાજુવાળા ઇન્ડસ્ટ્રીમાંથી પણ ઘણી બધી મદદ થાય છે. અને આજે અમે 5 વર્ષથી આ મહિલા દિવસ ઉજવતા આવ્યા છે અને આગળ બી ઉજવીશું.